તમારામાં જમા થઈ ગયું, પણ આવશે એટલે હું તમારામાં જમા કરી દઈ. લે ભાઈ, દરેકની જય. ભાઈ સભાવાળો, ગળીકની વેળા છે, ગળીકની પળ છે. આ તો હું મહારાજ એમ કહું છું, હવને કરો, પૂરો થયો ઘણા રમેલ થયો પૂરો થયો એમ કે આવું કહું છું ભાઈ સભાવાળો. જેને રમેલના વર્તા હતા, રમેલના વર્તા પૂરા થયા.
હે ગોગાજી લગ્ની, ગોગાજી માયા, ગોગાજી લગ્ની મન લાગી તો. વાહ.
એ ભાઈ સભાવાળો, દરેકની જય. પૈસે ટકે ધંધા પાણી હવને મારા ગોગાની આશી. અન આ તો હોળે કિલાએ ખીલીને બેઠો છું ભાઈ મઠમાં. આવું આઘું પાછું હોય અન કદાચ કઈ નાયકતા હોય તો ખોળો કાઢીને જજો, હું બાર મહિને પૂરું કરું. જે જે અરજી છે ભાઈ, મારા વાઘના ખોળો કાઢીને જજો, હું મહારાજ તમારા ખોળામાં ભેગો ભેગો ને ભેગો.
હે તારા વિના, તારા વિના, તારા વિના, તારા વિના, તારા વિના, તારા વિના કોણ આવશે ખબર લેવા? જો તમે શીખો જેવા. એ ગોગા વિના નહીં ચાલે, શીખો વિના નહીં ચાલે, નહીં ચાલે, નહીં ચાલે. ગોગાજી મોયડાવાની અને મારી શીખો મારા ગોગાની માયા લાજી લાજી માં.
એ ભાઈ વિષ્ણુભાઈ ઠાકોરો, ચૌધરીઓ, રબારીઓ, ચેતન ઢોલી, આવું બોલું છું. મારો ભગવાન શંકર એમ કે છે, આવો ને આવો ફૂલ વરસાઈ રાશે ભાઈ, મોયડાઓનું વાગણું આવું ને આવું હજાઈને રાશે સ્વભાવવાળો. મારા ખૂંટ પાકાશી, તમારા માણસોનો આગું પાછું થાય, મને દેવનું કોઈ લેવા દેવા હો વખત જરૂર હોય તો મોણા નમીન આવે તો હું.
હે જિંદગી જાતી તી પરોણે ઉજળા તમારા વરોણે, જિંદગી જાતી તી પરોણે ઉજળા તમારા વરોણે. મોર પે સોતી રડિયા મળો રે.
મનના ખૂણે તારા દીવા રે પ્રગટાયા, દિલના ખૂણે ખૂણે એ તારી જ્યોત રે જગાઈ.
એ મનના ખૂણે ખૂણે તારા દીવા રે પ્રગટાયા, મનના ખૂણે ખૂણે આય ગોગા જ્યોત રે જગાઈ. એ તો જગત આખું જોણે તારી વેળા કોણ વાળી, એ તો જગત આખું જોણે વાલજી ભુવા વેળા કોણ વાળી. મારો તરબનો ગોગો છે સુહાવથી રડિયો મંડો.
પાછો થાય ભાઈ, પણ બોલું એ બનાવ બનાવ ના બનાવ, આવું કહું છું. તે ભાઈ આ ફૂલ વેરવા આવ્યો છે વાલજીભાઈ. બુનને પૂછો કે ગળાનું લોહી કોઈ બંધ કર્યું ડોક્ટરે? આવું બોલું છું હું નાચું ને ડોક્ટરો ફેદે પણ ગળામાંથી લોહી, મોઢામાંથી હવારમાં મોઢામાંથી લોહી પડતું હતું. દુનિયા વચ્ચે મટાડું છું ને કહું છું ભાઈ આ હરખનો ફૂલ વેરવા એમાં આવ્યો છે. પણ મેં કીધું તું કે ઘેર નહીં આવું તારા, કે ભુવાજી તમને ઘેર બોલાવે છે પણ મારા ખિસ્સામાં તમને હાલવા માટે રૂપિયો. હું ગોગાએ પકડ પકડી, સાચું ખોટું બોલ કે તારું મઠમાં દુઃખ મટાડું છે, તારા ઘેર નહીં આવું ઢોલી પાવડિયા. આવું હું માલજીનો નાક છું, પકડવાળું દેવ છું લ્યા, ઝાલું એ મેલું નહીં અને હો દેરો દરવાજાના પર બોધીને બેસી રાખું સભાવાળું. પણ તમારી વેળા જોવો પણ જોવો પડે બોલું છું સભાવાળું. એ મારો કાશીનો શંકર મજા કરાવશે. હા દુનિયાને ચેલેન્જ મારી કહું છું, હો ડોક્ટરો ફેદ્યા હોય આઘું પાછું હોય તો મારા પહેણ આવજો, પણ દેવમાં કુદરતીમાં જો દેવનું હશે, દેવની આઘા પાછા લીહોટા હશે તો મટાડે મટાડે મટાડે. લો મારા કાશીના શંકરની જય ભાઈ, લો દરેકની જય વિષ્ણુભાઈ.
તારી છે કે મારું ગયાનું દેરા દેરા મારી ઢાલ તરવાળો ભળજે. કોક છે માણ રોતું હોય, કોક છેલ્લા ગુણ બેઠું બેઠું રોતું, વાલજી ભુવાએથી વાત ના કરી એક દુ એ કોકને કીધે આબરૂ જતી હોય, મારા જેવા પોસમાં પતાળે પડતું નોખવાની હોય. મારો માલજી ભુવાના પ્રભુ તો કે ગોગા ભૂમિના ધરતી ઉપર કદાચ પહેલી વાર ને છેલ્લી વાર કાઢો બળજે મારી વિષ્ણુ ભુવાનારો. એ કોકની ઓતેડી ઓસકોણ વહુ આવ્યું હોય તો બળદેવ ભાઈ બાર મહિનો ને એ તારી ગોગાની મોટી પોચમ કેવાય. એ કોકનો ધાબો કાર પડ્યો હોય તો પાર પાડજે, પાવળિયા વગાડજે રો.
લે ભાઈ દરેકની જય મજા. એ મારા મહારાજની પણનો હું મહારાજ રાજી રાજી ને રાજી ભાઈ સભાવાળો આવું બોલું છું. હવ ને માળો હાચવે ભાઈ સભાવાળો. કોઈને બુનની ચિંતા છે, કોઈને એના ભાઈની ચિંતા છે, કોઈને એના મા બાપની ચિંતા છે, ભણતર ગણતરની ચિંતા છે. કોઈ હોય બેઠું હોય મન ભેસમ ફરતું હોય સભાવાળું, કોઈને દુઃખ હોય એ મન ફરતું હોય. જો જો તમારું મન ફરતું છે એ હું ભેગો ભેગો ને આવું કહું છું ભાઈ સભા. જો તમારું મન ફરતું હોય જે ચિંતા છે અશોકભાઈ હું બાપો ભેગો ભેગો ને ભેગો. લે મારા કાશીના શંકરની જય. બોલો ગોગા.
હું છે ઘર મારે.
પ્રભુ જયેશભાઈ મોયડાઓ, એ માલજી ભુવાના ગોગાના મહેમાનો, વિષ્ણુ મીડિયા, જયેશભાઈ, આ તો ખૂબ આનંદ થઈ ગયો. મારો બોમાણાની માતાનો, માલજી ભુવાના ગોગાનો તરી પોતરી પરનો અંગાત છે. અસ્તર ગોગો ગમે તેટલું ઝેર ચડાઈને ઊભો હોય, માલજી ભુવાની ગમે તેવી પકડ થઈ હોય, પણ હું બોમાણાની મુગલ આવું એટલે માલજી ભુવાની પકડ તૂટી. એટલે જયેશ, આજ નાગપંચમનો દાડો છે, હું બોમાણાના કળોતરાની મુગલોની ધોણવા આવી છું અને આજ એવું બોલું છું કે આવતી નાગપંચમ આવશે એટલે આ ધરમના ગોદરા જો મેળો ખડકાઈ ન જાય તો હું બોમાણાની માતાનો આશીર્વાદ દાડો.
મામા.